હેલો દોસ્તો, જય માતાજી. તો આજે આપણે જે ઊંધિયાની અંદર જે મુઠિયા નાખેલા હોય છે ને, ગોળ વડી ટાઈપના, એની recipe બનાવવાના છીએ. તો એના માટે પહેલાં તો ઘઉંનો એક વાટકી જેટલો મેં લોટ લીધેલો છે, એ લઈ લઈશું એની, અને થોડો ચણાનો લોટ લઈ લઈશું. એની અંદર બધા મસાલા કરી લઈશું. એની અંદર અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ને અડધી ચમચી જેટલી હળદર ને થોડો થોડો ગરમ મસાલો અને આ વ્હાઈટ તલ છે, તો વ્હાઈટ તલ એક ચમચી જેટલા એડ કરી દઈએ અને એમાં મોણ એડ એક ચમચી જેટલું તેલનું મોણ એડ કરી દઈએ ને અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈએ. તમારા સ્વાદ મુજબ મીઠું લઈ શકો છો. મોણ દઈને, આ મોણ નાખીને આપણે આ બધું મિક્સ કરીએ. પછી એમાં મેથીના પાન ઉમેરીશું. તો આ મેથીના પાન છે, એને મેં ધોઈને ઝીણા સમારી લીધા છે, એ એડ કરી દઈએ. એડ કરીને બરાબર મિક્સ કરી લઈએ. પહેલાં બધું બરાબર મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ થઈ ગયું છે. હવે થોડું થોડું પાણી, થોડુંક પાણી નાખીને મિક્સ કરી લઈએ. આનો આપણે એકદમ કડક લોટ તૈયાર કરવાનો છે, એકદમ કઠણ, ઢીલો નહીં હોવો જોઈએ, કેમ કે આને આપણે તળવાના છે મુઠિયાને એટલે. તો આપણે કણક તૈયાર થઈ ગઈ છે, એકદમ કઠણ કરી કરી છે, તમે જોઈ શકો છો, એકદમ કડક. હવે એની આપણે નાની નાના મુઠિયા વાળી લઈશું. તમારે ગોળ વડી કરવી હોય તો ગોળ કરી શકો છો. અને હવે એ રીતના આપણે નાની નાની વડી બનાવી લઈશું. જે ઊંધિયામાં હોય છે ને આવી રીતના નાની નાની વડી, એવી વડી બનાવી લઈશું આપણે. તો આ મેં બધા જ વડી, બધી વડી બનાવીને તૈયાર રાખી છે. આવી રીતના આપણે બધી વડી બનાવી રાખવાની છે અને હવે આ બધી વડીને આપણે તળી લઈશું. તો આપણે હવે આ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તો હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે આ વડી તળી લઈશું. ગેસ મીડિયમ જ રાખવાનો છે અને મીડિયમ તાપે આપણે તળવાની છે, જેથી કરીને એ અંદરથી પણ બરાબર તળાઈ જાય.
ચટણી નાખીને આપણે થોડી વાર માટે તળાવા દઈએ છીએ. ધીમા તાપે તળવા દેવાની છે. તો તમે જોઈ શકો છો, મીડિયમ તાપે આપણે આવી ગોલ્ડન બ્રાઉન કલરની વડીને તળી લેવાની છે. 5થી 7 મિનિટમાં તો આપણી વડી તળીને તૈયાર થઈ ગઈ છે. આવી થાય ત્યાં સુધી તેને તળવા દેવાની છે. બસ આવી થઈ જાય એટલે આપણે એને બહાર કાઢી લઈએ. તો તૈયાર છે આપણી આ ઊંધિયા માટેની વડી તૈયાર કરી છે. આ વડીને હવે આપણે ઊંધિયામાં નાખી શકીએ છીએ.